ફ્રેન્ડ, હું છું કરણ મકવાણા અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. તો તમામ મિત્રોનું સ્વાગત કરું છું. Facebook Page ઉપર આજે કોન્ટેન્ટ મોનિટાઇઝેશન ટૂલ સવાર સવારમાં આપણને મળી ગયું છે. અને સાહેબ, ખુશીની વાત એ છે કે આ પેજ ઉપર મેં કોઈ વધારે મહેનત નથી કરી, કેમ કે ભગવાન જેને દે ને એને છપ્પર ફાડીને જ દે છે. કેમ કે મેં આ રીતને ઇન્સ્ટા સાથે જોડાયેલું હતું અને ઇન્સ્ટામાં જેવા હું વીડિયો મૂકતો હતો એ બધા આમાં પડતા હતા આ પેજમાં. બસ કે આ પેજમાં ઓટોમેટિક દસ હજાર ફોલોવર થઈ જશે. મને કંઈ ખબર નથી કે ઇન્સ્ટામાં જોડાયેલું હતું ને બધા વીડિયો જેવા હું ઇન્સ્ટામાં પોસ્ટ કરતો હતો એ બધા પોસ્ટ આમાં પણ થતા હતા. તો મિત્રો, કહેવાની વાત એ છે કે જે આપણે કોઈ ગીતો બનાવતા નથી કે જે સેન્સર બોર્ડમાં જતા હોય ને કોપી પેસ્ટ આવતા હોય, મારા ખુદના વોઇસના હોય છે ને એટલે કોઈને પણ કોપી પેસ્ટ આવતા હોતા નથી. ગમન સંથાનની કોઈ મારું પેજ નથી. આ ગમન સંથાન ફેન રહ્યું એ પણ આ મોનિટાઇઝન થઈ ગયેલું છે ને એ મારું પેજ નથી સાહેબ, તમે પણ જાણી શકો છો. એમાં તમામ વીડિયો મારા છે અને એ ભાઈને પણ મોનિટાઇઝન થઈ ગયું છે. તો આમાં પણ મારે એવી રીતે જ બન્યું છે કે મેં ઇન્સ્ટામાં હું વીડિયો મૂકતો હતો અને આ પેજ ઇન્સ્ટા સાથે કનેક્ટ હતું અને નવું જ બનાવ્યું હતું, એમાં કોઈ ફોલોવર નહોતા, ઝીરો ફોલોવર હતા અને કનેક્ટ થઈ ગયેલું હતું. મને ખબર નથી, આ તો મેં જોયું કે આ શેમાં વીડિયો જાય છે. મેં જોયું તો Facebook કનેક્શન એમાં વીડિયો પડે છે તો કયું પેજ હશે, તો મેં જોયું તો ભાઈ જોયું ને તો એક આઈડી મારી હતી જૂનામાં જૂની, એમાં એ પેજ કનેક્ટ હતું. મેં પેજ ખોલ્યું તો જો કોન્ટેન્ટ મોનિટાઇઝેશન ટૂલ પણ મળી ગયું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો કોન્ટેન્ટ મોનિટાઇઝેશન ટૂલ પણ મળી ગયું છે. તો મિત્રો, આ વીડિયો છે ને એ તમારા હેલ્પફુલ રહેશે ને ઘણા બધા મિત્રો કોઈ કહેતું નથી હોતું અને આ સચોટ છે, હું તમને લાઈવ પ્રૂફ સાથે કહીને બતાવીશ. અને એમાં ઘણા બધા તમે પેજ બનાવી દીધા છે, પણ તમે જે મેન આઈડી ચલાવો છો ને જે પ્રોફાઇલ ઉપર તમે અર્નિંગ કરી રહ્યા છો ને પે આઉટ તેમાં બનેલું છે અને અર્નિંગ પણ આવી રહેલી છે, તો સાહેબ એમાં તમે પેજ બનાવેલા છે પણ એમાં મોનિટાઇઝન નથી, બરાબર? અને બીજી આઈડી બનાવી છે એમાં મોનિટાઇઝન તમારા પેજ થઈ ગયેલા છે, જે પ્રોફાઇલ છે પ્રોફાઇલમાં ભલે એમાં મોનિટાઇઝન પ્રોફાઇલ નથી અને તમારે થઈ ગયેલી છે ટૂલ, અને તરત તમે સાઇન ઇન ના કરતા કે તમારે નક્કી કરવાનું છે કે જે પે આઉટ તમારું ચાલુ છે ને એ સાઇનિંગ પહેલાંમાં નથી કરવાનું. જે તમારું રેગ્યુલર ચાલુ હોય, અર્નિંગ ચાલુ હોય, જે પે આઉટમાં કમ્પ્લીટ ફોર્મ ટેક્સ બેક્સ બધું કમ્પ્લીટ ભરેલું છે, બરાબર, એમાં એ પેજ તમારા ટ્રાન્સફર કરવાનું છે. એ ટ્રાન્સફર કર્યા પછી એ પેજમાં પછી તમે કોન્ટેન્ટ મોનિટાઇઝનનો ટૂલ જે મળ્યો છે ને એ સાઇન ઇન કરશો ને એટલે તમારું પે આઉટ જે રેગ્યુલર ચાલુ છે ને એમાં તમને સોર્સ મળી રહેશે મિત્રો. હા, અને પછી તમે પાછળથી પહેલાંમાં કરી નાખો ને તો ઘણી બધી ઝંઝટ રહેશે સાહેબ. એમાં તમારા Facebook માં વાત કરવી પડશે ટીમના, ટ્રાન્સફર તો થઈ શકે છે પણ ઘણી બધી ઝંઝટ હોય છે. અને આમાં કંઈ નહીં, ખાલી બસ આટલું કરીને સાઇન અપ કરો એટલે તમારે જે ઓરિજિનલ તમારું જે પે આઉટ છે ને એમાં તમારા એ સોર્સ મળી જતા હોય છે. તમે વિડીયોની અંદર લાઈવ પ્રૂફમાં બતાવી રહ્યો છો સાહેબ. તો આવી રીતે કરવાથી તમારા બચી શકો છો ને ફોર્મ ભરવાનું રહેતું નથી. તો મિત્રો, આ વીડિયો રહ્યો ને હેલ્પફુલ છે ને આવા વીડિયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરી લેજો અને યુટ્યુબ પર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા સાહેબ. આવા વીડિયો કોઈ ગુજરાતીમાં નથી બનાવતું. એ પેજની વાત કરું છું, પેજમાં જે કોન્ટેન્ટ મોનિટાઇઝેશન ટૂલ મળે છે ગમે પર આઈડી પર તમારે ચાલુ હોય ડાયરેક્ટ તમે સાઇનઅપ કરવાનું નહીં, કે જે પેજમાં તમારા રાખવાનું છે, કે જે એક જ પેજમાં રાખવું છે, જે તમારી ઓરિજિનલ આઈડી છે, પ્રોફાઇલ, એમાં તમારે કનેક્ટ કરવું હોય ને તો તમારા પાછળથી પે આઉટ બનાવવાનું જરૂર પડતી નથી અને પે આઉટ બનાવીને પછી એમાં ટ્રાન્સફર કરવાની જરૂર પડતી નથી. એક જ વાત યાદ રાખવાની, તમારે જેવું કોન્ટેન્ટ મોનિટાઇઝેશન ટૂલ મળી જાય, જે પે આઉટ ઉપર તમારે રાખવું હોય એની ઉપર તમે રાખી શકો છો. મિત્રો, આવા વીડિયો કોઈ બનાવતું નથી અને તમે આવા વીડિયો જોવા માટે આપણી આઈડીને ફોલો કરતા રહેજો. તો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને આવો સપોર્ટને આટલો પ્રેમ કરો છો એ બદલ તમામ મિત્રોનો હું દિલથી આભાર માનું છું. મિત્રો, જય હિન્દ, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.